જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub channel પર. આજે આપણે વાત કરીશું અમદાવાદ શહેરમાં ચાલી રહેલી એક વિશિષ્ટ અને મહત્વપૂર્ણ યોજના વિશે, જેનું નામ છે ચંડોળા આવાસ યોજના. ચંડોળા તળાવ વિસ્તારમાં લગભગ 10,000 ગેરકાયદેસર કાચા મકાનો તેમજ પાકા મકાનો દૂર કરવામાં આવ્યા છે. એએમસી દ્વારા ડ્રોન સર્વે કરીને 2.5 લાખ ચોરસ મીટર વિસ્તારમાંથી દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. એએમસી દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે દક્ષિણ ઝોનના દાણીલીમડામાં આવેલા ચંડોળા તળાવ, કે જેનો કુલ વિસ્તાર 11 લાખ ચોરસ મીટર જેટલો છે, તેમાં અંદાજિત 4 લાખ ચોરસ મીટર જેટલા વિસ્તારમાં અનઅધિકૃત દબાણ આવેલા હતા, જે પૈકી અત્યાર સુધીમાં 1.5 લાખ ચોરસ મીટર જેટલા વિસ્તારમાં આવેલા 4,000 જેટલા કાચા પાકા ઝૂંપડાઓનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. હજુ પણ અંદાજિત 2.5 લાખ ચોરસ મીટર જેટલી જગ્યામાં આશરે 10,000 જેટલા કાચા અને પાકા અનઅધિકૃત દબાણો છે. ચંડોળા તળાવમાં આવેલા આ તમામ બાકીના દબાણોને તાકીદે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવાનું આયોજન કર્યું છે. તળાવમાં અનઅધિકૃત દબાણો કરીને રહેતા ઈસમોને તેમનો માલસામાન લઈને જઈને સ્વેચ્છાએ મકાનો ખાલી કરવાના સૂચન કરવામાં આવ્યા છે. આ ડિમોલેશન વચ્ચે હજારો લોકો ઘર વિહોણા થયા છે અને થશે, પરંતુ આ ઘર વિહોણા લોકો માટે પોતાનું ઘરનું ઘર મેળવવાની એક ઉત્તમ તક છે આ EWS આવાસ યોજના. ચંડોળા તળાવ વિસ્તારને ઝૂંપડપટ્ટી મુક્ત બનાવવા માટે એએમસી દ્વારા શરૂ કરાયેલા આ યોજના હેઠળ હજારો ગેરકાયદેસર વસવાટ કરનારાઓને હટાવી EWS વર્ગના લોકો માટે પોષણક્ષમ આવાસ બનાવવામાં આવી રહ્યા છે. આનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે EWS વર્ગ માટે ભવિષ્યમાં સુરક્ષિત અને કાયદેસર રહેઠાણ બની રહે. આ યોજનાનો લાભ કોને મળશે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે અસરગ્રસ્ત તારીખ 1/12/2010 પહેલાં ચંડોળા તળાવના વિસ્તારમાં રહેતા હોવાનો પુરાવો અથવા તો દસ્તાવેજો તમારે રજૂ કરવાના ફરજિયાત રહેશે. એટલે કે ચંડોળા તળાવમાં જે લોકો 1/12/2010થી પહેલેથી રહેતા આવ્યા છે, તે લોકો પાસે જો પુરાવા હશે તો જ તેઓને આ યોજનાનો લાભ મળશે. રૂપિયા 3 લાખ સુધીની કે તેથી ઓછી વાર્ષિક કૌટુંબિક આવકનો પુરાવો હોવો જરૂરી છે. ભારતીય નાગરિક હોવાનો પુરાવો ખાસ કરીને હોવો જરૂરી છે. જે લોકો પાસે ભારતીય નાગરિક હોવાનો પુરાવો હશે તે લોકોને જ આ યોજનાનો લાભ મળશે.
ચંડોળા તળાવ અને પરિસરમાં રહેતા ફક્ત ભારતીય નાગરિકોને જ આ વિકલ્પ આપવામાં આવશે. બાંગ્લાદેશીઓ માટે આ સ્કીમ નથી. ચંડોળામાં વર્ષોથી બાંગ્લાદેશીઓ રહેતા હોવાના આક્ષેપો તથા બાંગ્લાદેશીઓએ રાજકીય આગેવાનોના લેટરપેડ આધારે જાતજાતના પુરાવા ઊભા કરી દીધા હોવાથી આશંકા મામલે તેમણે વધુ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે બાંગ્લાદેશીઓ આ યોજનાનો લાભ લઈ ના જાય તે માટે જે લોકોને મકાન મેળવવા માટે પુરાવા રજૂ કરશે તેનું પોલીસ વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. ચંડોળા આવાસ યોજના 7 ઝોનમાં 8.254 આવાસ યોજનાનું નિર્માણ કાર્ય ચાલુ થઈ ગયું છે, તે આવાસ ફાળવવામાં આવશે. અરજી કરવાની રીત: તો ચંડોળામાં ઝૂંપડાવાસીઓએ EWS મકાનો માટે દાણી લીમડા વોર્ડમાંથી જ ફોર્મ આપવામાં આવશે, એટલે કે તમારે આ અરજી ઓફલાઈન કરવાની રહેશે. સામાન્ય રીતે એએમસી દ્વારા EWS મકાનો માટે ઓનલાઈન ફોર્મ પણ જારી કરવામાં આવે છે અને એએમસીની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરીને તે મેળવી શકાય છે. પરંતુ ચંડોળાના ઝૂંપડવાસીઓ માટે વિકલ્પ આપવામાં કોઈ ગેરરીતિ ન થાય તે હેતુસર વોર્ડ ઓફિસમાંથી રૂબરૂમાં જ મેન્યુઅલ એટલે કે ઓફલાઈન ફોર્મ આપવામાં આવશે તેમજ જમા કરવામાં આવશે. ખાસ નોંધ એ છે કે જો તમે ચંડોળા તળાવ વિસ્તારમાં રહેતા હોય અને 2010 પહેલાંનો કોઈ પુરાવો હોય તો આવાસ માટે તમે અરજી કરો અને વધુ માહિતી માટે તમે એએમસીની ઓફિસનો સંપર્ક કરો. આવી જ વધુ માહિતીપ્રદ અને સહાયક વિડીયો માટે ગુજરાત સરકારી હબને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચંડોળા તળાવમાં ઘર વિહોણા થયેલા લોકો સુધી મારો આ વિડીયો જરૂરથી જરૂર શેર કરો. બેલ આઇકન દબાવો જેથી આવનારી દરેક યોજનાની ખબર તમને સૌથી પહેલાં મળે.